નમસ્કાર દર્શક મિત્રો, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે અમે લઈ આવ્યા છે દાહોદ જિલ્લામાં મતદાર યાદી સુધારણા એસઆઈઆર પ્રક્રિયા સાથે જોડાયેલા એક ખૂબ જ ગંભીર અને ચિંતાજનક મુદ્દા પર વિગતવાર રિપોર્ટ. આ મુદ્દો માત્ર એક સમુદાયનો જ નથી, પરંતુ આખી લોકશાહી વ્યવસ્થા અને દરેક નાગરિકના મતદાન અધિકાર સાથે સીધો જોડાયેલ છે. દાહોદ શહેરના મુસ્લિમ સમાજના અગ્રણીઓએ તાજેતરમાં દાહોદ જિલ્લા કલેક્ટરને એક લેખિત રજૂઆત આવેદનપત્ર સુપ્રત કર્યું છે. આ રજૂઆતમાં તેઓએ ગંભીર આક્ષેપ કર્યો છે કે ફોર્મ નંબર સાતનો દુરુપયોગ કરી ખોટી માહિતી આપી કાયદેસર રીતે નોંધાયેલ મતદારોના નામ મતદાર યાદીમાંથી કમી કરવામાં આવી રહ્યા છે. આમાં મોટાભાગે મુસ્લિમ સમુદાયના મતદારોને જ ટાર્ગેટ કરવામાં આવ્યા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યમાં એસઆઈઆર પ્રક્રિયા દરમિયાન ઘણા જિલ્લાઓમાં પ્રકારની ફરિયાદો સામે આવી રહી છે. મુખ્ય આક્ષેપ છે કે ફોર્મ સાત દ્વારા મતદારોના નામ કમી કરવા માટે ખોટા આક્ષેપો કરવામાં આવે છે અને મતદારોને આ વિશે કોઈ પણ પ્રકારની જાણ કરવામાં આવતી નથી. આ કાર્યવાહી ભારતીય બંધારણના મૂળભૂત અધિકારોનો સીધો ઉલ્લંઘન છે, કારણ કે મતદાન અધિકાર દરેક નાગરિકનો બંધારણીય હક છે. આપણે સમજીએ કે ફોર્મ સાત શું છે અને તેનો ઉપયોગ ક્યારે થઈ શકે છે.
આજે તારીખ બે, મુસ્લિમ સમાજ આજે દાહોદ કલેક્ટર સાહેબને આવેદન માટે આપવા માટે આવ્યા હતા. કલેક્ટર સાહેબ જોડે અમારી એસઆરઆઈની કામગીરી પ્રત્યે અમારી વાતચીત થઈ. એમાં સાહેબે અમને બાંહેધરી પણ આપી છે, વિશ્વાસ પણ આપ્યો છે કે એક પણ ખોટું કોઈનું પણ નામ કપાશે નહીં. જે કંઈ સાચું હશે એ સાચું જ રહેશે અને જે ખોટું હશે ખોટું જ રહેશે. અને બધાના જેના પણ સાત નંબર ફોર્મ ભરાયેલા છે એ બધાના તમામના નામ પાછા મતદાર યાદીમાં ઉમેરાઈ જશે અને જે કંઈ કાયદેસર કોઈક મૃત્યુ થયું હશે યા કોઈક બહાર રહેતું હશે એ બહાર નીકળી જશે એવી અમને ખાતરી આપી છે. મારું નામ અહેમદભાઈ ચાંદ, દાહોદ નગરપાલિકા કાઉન્સિલર.
તો ફોર્મ સાત ચૂંટણી પંચ દ્વારા જારી કરાયેલું ફોર્મ છે, જેનો ઉપયોગ મતદાર યાદીમાંથી નામ કમી કરવા માટે થાય છે. તેના માન્ય કારણો છે: મતદારનું મૃત્યુ થયું હોય, તે કાયમી રીતે અન્ય જગ્યાએ સ્થળાંતર થયું હોય, બે જગ્યાએ ડુપ્લિકેટ એન્ટ્રી હોય અથવા ખોટી તેમજ અસ્તિત્વમાં જ ન હોય તેવી વ્યક્તિનું નામ યાદીમાં હોય. પરંતુ કાયદા મુજબ આવા વાંધા રજૂ થયા પછી બીએલઓ અને ઈઆરઓ દ્વારા સંપૂર્ણ તપાસ ફરજિયાત છે. તપાસ પછી મતદારને નોટિસ જારી કરી તેમની સુનાવણીની તક આપ્યા બાદ જ નામ કમી કરી શકાય છે. છતાં દાહોદ જિલ્લામાં અને ગુજરાતના અન્ય ભાગોમાં પ્રક્રિયા અનુસર્યા વગર જ નામો કમી કરવામાં આવી હોવાની ફરિયાદ છે. આનાથી લોકશાહી પર સીધી જ અસર પડે છે અને ચૂંટણી દરમિયાન મોટા પાયે મતદારોના અધિકાર છીનવાઈ શકે છે, જે અત્યંત ચિંતાજનક છે.
માહોલ બગાડવા માટે આ નામો લખીને કોઈ અરજી કરી છે કે જેટલા લોકો અરજદાર છે, અમે લોકોને ફોન કરી છે, એમને કીધું અમને કઈ ખબર જ નથી.
અમે તો એમના જેને વિરોધ કર્યો છે.
મુસ્લિમ સમાજના અગ્રણીએ રજૂઆતમાં જણાવ્યું છે કે આ કાર્ય બોગસ તત્વો દ્વારા કરવામાં આવી રહ્યું છે, તે પાછળ કોઈ ષડયંત્ર છે, જેથી તેઓએ માંગ કરી છે કે આખી ઘટનાની નિષ્પક્ષ તપાસ કરાવવામાં આવે, દોષીઓ વિરુદ્ધ એફઆઈઆર નોંધી કાનૂની કાર્યવાહી કરવામાં આવે. ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસથી અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીના તમામ વિધાનસભા વિસ્તારોમાં જમા થયેલા ફોર્મ સાતની કચેરીઓના સીસીટીવી ફૂટેજ આપવામાં આવે, જેથી બોગસ ફોર્મ ભરનારાઓની ઓળખ થઈ શકે. આ રજૂઆત પર જિલ્લા કલેક્ટરે સ્પષ્ટ જણાવ્યું છે કે કોઈ ખોટું આવે નહીં અને કોઈ સાચું જાય નહીં. આ નિવેદનથી તંત્રની તટસ્થતા અને પારદર્શિતા પર ભાર મૂકવામાં આવ્યો છે. આ મુદ્દો દરેક નાગરિક માટે મહત્વનો છે. તમારા મતદાન અધિકારની રક્ષા માટે તમારું નામ મતદાર યાદીમાં તપાસો અને જરૂર પડે તો સમયસર ફોર્મ ભરો. આવા મુદ્દાઓ પર નજર રાખવી અને જાગૃત રહેવું આપણી ફરજ છે.
જી હાજી.
આજરોજ અમારું અહીંયા તારીખ બે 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 હજાર છવ્વીસના રોજ કલેક્ટર ઓફિસ પર આવવાનું થયું. તેમાં અમે રજૂઆત કરી કે જે એસઆઈઆરની કામગીરી જે ચાલી રહી છે તેની અંદર ખોટી રીતથી અથવા બદ ઇરાદાથી જેથી જે પણ રીતથી કોઈ કે અરજીઓ કરેલી હોય એસઆઈઆરના સાત નંબર ફોર્મમાં, તો તેના વિરુદ્ધમાં અમે અહીંયા આવેદનપત્ર આપવા માટે દાહોદ કલેક્ટર ઓફિસ પર આવ્યા હતા. તેમાં અમને કલેક્ટર સાહેબે અને અહીંયાના અધિકારીઓએ અમને પૂરો સાથ સહકાર આપ્યો, અમને સાંભળી આપી અને આની અંદર સાહેબ અમને બાહેધરી આપી.
આવી જ અપડેટ્સ અને સત્ય સમાચાર માટે ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને લાઇક કરો તેમજ શેર કરો. ધન્યવાદ. જય હિન્દ, જય ગુજરાત.